દ્વારકાના દરિયાકાંઠેથી બિનવારસુ ચરસનો જથ્થો ઝડપાયો. 44,85,000નો ચરસનો મુદ્દામાલ કબજે કરાયો. એસઓજીએ દ્વારકાના દરિયા કિનારેથી 897 ગ્રામ વજનનું 44,85,000ની કિંમતના ચરસના જથ્થાને કબજે કર્યો. દ્વારકા પોલીસે એનડીપીએસ એક્ટ અંતર્ગત ગુનો નોંધાયો. દરિયા કિનારેથી ચરસનું પેકેટ મળી આવતા પોલીસ દ્વારા આરોપી અંગે તપાસ હાથ ધરી. દ્વારકાના દરિયા કિનારે નશાનો કાળો કારોબારનું નેટવર્ક વધવા લાગ્યું હોય તેવા અણસાર. અવારનવાર ચરસના વિશાળ જથ્થા દ્વારકાના દરિયા કિનારે પહોંચતા હોય પોલીસ માટે ચિંતાનો વિષય. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ગઈકાલે તારીખ 15/4ના રોજ દ્વારકા ખાતે હોટેલ સ્કાય કમ્ફર્ટના બીચની સામેના પથ્થરોમાં એક બિનવારસી પેકેટ મળી આવેલ, જે પેકેટની ચકાસણી કરતા તે ચરસ હોવાનું માલુમ પડેલ. જે મુજબ જે અન્વયે દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો દાખલ થયેલ છે, જેની આગળની તપાસ પોલીસે હાથ ધરેલ છે. સદર પેકેટમાં ચરસનું વજન આશરે 897 ગ્રામ જેટલું છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત 44,80,000 જેટલી થાય છે. વધુમાં અત્યારે ગુનો દાખલ થયેલથી પોલીસે તપાસ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપી અત્યારે હાલ તપાસ ચાલુ છે. ફળદ્રુપ માહિતી મળે છે, આપને જાણ કરવામાં આવશે.